યુજીવીસીએલના સ્માર્ટ મીટર સ્માર્ટ બનાવશે કે કંગાલ, તે એક મોટો પ્રશ્ન.
ઉભરે ઉભરે.
અંબાજીમાં ચાની કીટલી ચલાવતા વેપારીને હજારના બદલે હજારોનું બિલ પધરાવ્યું. હા, માનસરોવર પાસે આવેલી ચાની કીટલીવાળાને દર બે મહિને આઠસોથી હજારનું બિલ આવતું હતું. આ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ બે જ મહિનાનું બિલ બ્યાસી શૂન્ય શૂન્ય શૂન્યનો પકડાવી દેવાયું. જ્યાં પચાસ રૂપિયા બે મહિનાનો બંધ મીટરનું બિલ આવતું હતું તેની જગ્યાએ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ મીટરના યુનિટ ઝીરો ઝીરો હોવા છતાં રૂપિયા આઠસોનું બિલ ફટકારી દેવાયું. સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવાયું. વેપારીને એવું કહેવાયું કે આ જૂના મીટરની અવધિ ખલાસ થઈ ગઈ છે, માટે મીટર બદલવું પડશે તેમ કહી મીટર બદલી નાખ્યું.
બસ બધું પૂરું પૂરું પૂરું. જીમાં ગયા ને
સ્માર્ટ મીટર લગાવ્યા બાદ બે મહિના પૂરા થતાં જ આઠસો રૂપિયા કે હજારના બદલે આધાર બ્યાસી હજાર રૂપિયાનું બિલ ફટકાવી દેવાયું. સામાન્ય હોટલ ચલાવતા બ્રાહ્મણ પરિવારના આ બ્યાસી હજારની રકમ ભરશે ક્યાંથી તે એક સવાલ છે. રોજના બસોથી ત્રણસો રૂપિયાની ચાર વેચનાર આ બ્રાહ્મણ પુત્ર બ્યાસી હજારનું બિલ કેવી રીતે ભરશે?
पर का मेन जो है ना लास्ट बिल, उसका पूरा ले, उसका महीना बता और फिर दूसरे की फिगर फिगर ले।
અગાઉના બિલ જોતા તે તમામમાં જોતા આઠસોથી હજારના બિલો આવેલા છે.
આમ સરેરાશ કેટલા આવતા
બીજા એકમાં બંધ મીટરના માત્ર પચાસ રૂપિયા જ છેલ્લા કેટલાક સમયથી આવતા હોય છે, ત્યારે આઠ હજાર રૂપિયાનું અને બ્યાસી હજાર સુધીના બિલ ફટકારી દેવામાં આવ્યા છે.
ચોવીસ દિવસ દુકાન અમારે તો દસ હજાર.
યુજીવીસીએલ આ સ્માર્ટ મીટર લગાડી લોકોને સ્માર્ટ બનાવશે કે કંગાલ તે એક પ્રશ્ન છે.
કનેક્શન જ લીજે ઉપર એટલે ખબર પડે. મારે હે નહીં કનેક્શન ડાયરેક્ટ.
આ લાચાર ચાની કીટલી વાળો ન્યાય માગી રહ્યો છે.
બિલના કે દર જે આગળનું બિલ આવે છે પહેલાંનું એ આઠસોથી હજાર રૂપિયા આવે છે દર બે મહિને, અને આ ફેરે જે બિલ આવ્યું છે એક બ્યાસી હજાર રૂપિયા બિલ આવ્યું છે. અને સ્માર્ટ મીટર નાખ્યા પછી, અને અમે લોકો જ્યારે નાખવા આવ્યા ત્યારે ના પાડી તો એમને કે સ્માર્ટ મીટર નથી નાખવું, તો એમને એવું કીધું કે આગળના મીટરની વેલિડિટી પૂરી થઈ ગઈ છે એટલે નવું મીટર નાખવાનું છે. અને મારી દુકાનની બાજુમાં જે દુકાન છે એ મેં ભાડે રાખેલી છે, એની અંદર પચાસ રૂપિયા બિલ આવે છે રનિંગમાં. અત્યારે હાલમાં એ દુકાનનું આઠ હજાર બસો રૂપિયા બિલ આવેલું છે. તે જે ક્યાં આટલું બિલ અમારે ભરવું ક્યાંથી? જે બી હોય એ નિર્ણય અમને તાત્કાલિક આપે સરકાર.
मेरे पेज को फॉलो कर दो, सभी वीडियो लाइक कर दो, तो शेयर भी कर दो, कमेंट भी कर दो।